રામ રામ હો બધાને.
શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
હા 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 હા, કોઈ વરસાદ પડ્યો, વરસાદ પડ્યો, તમે જોવો તો ગામમાં પોણી પોણી કઈ નાખ્યું. પણ મારા જોડે પાછળથી તડકો એવો પડ્યો ને ભરકા જેવો, તે બપોરે તો ખેતરમાં ઊભું જ ના રહે, એના કહું ઉભા રહીએ ને તો કારા મસ્ત થઈ જઈએ. મગફળીઓની શું હાલત આવે, પેલી પસ થઈ જાય, બળી જાય. એટલે કહું મગફળી આમ જઈને ફુવારા પડી દેવા, પછી પોણી વાર દેવું, બધે લીલી સમતો રોય, બીજું તો કોઈ નહીં. નકર કશું હાથ નહીં આવે. એક તો વરસાદનું શાપ બધું કોવાય તો જી હો. એટલે હેડ બે તાઈ મજૂર કરે હું ને હું એમ કરીને ફુવારા ગાલ દઈએ બધા ભેગો થઈને. એ ભગવાન, પેલા બે મજૂર બોલાયો, બે આમ જઈ મગફળી આમ ગાલી જ દેવા, બસ નજીક નજીક જ ગાલવા, એટલે લીલી સમતો રહે, પોણી તો અડે. ના બાકી મગફળીઓ તો લીલી સમ જ છે આપણે, પણ કહેવાય ના, આ તો ભરકા જેવો તડકો પડે હતી. કમ્પ્લીટ જ છે. આવડી ના આવડી બેસી આખા ગામમાં નંબર આવશે મગફળીઓનો. હાય, ના હોય તો પેલા ખેતરમાં ઓટો મારી આવ. મજૂર તો શું હોય ગાલસી, હું પેલા ખેતરમાં જઈ આવું, ફુવારા તો ગાલે કાલ દેજો બધાય ફુવારા. હવ હું આવું છું પેલા ખેતરમાં જઈ ઓટો મારી. હવે તો ગાલ દે. હા હાય, પેલા ખેતરમાં જવું પડે. હું તો કહું એ ગાલ દેજો હવ બધાય, તે લીલી સમ થઈ જાય વળી. હું તો આ જઈને આવું છું. પેલા ખેતરમાં તો મગફળીઓ ફુવારા મારી દીધા અને હું અમે મારી દીધા. જોઈ લે શેઠ હુંદી પેલી પર હાર હુંદી આમ. અરે આ હા, હું અમે મારી દીધા આમ કોક લ્યો. હા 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 હા, શેઠ પેલા શેઠા હુંદી મારા 5 વીઘાના નંબરમાં. જો કે ને ફુવારે ફુવારા. બસ હવે રાતે કહી દેવું તો પોણી છોડ દેજો, બીજી જફાત જતી રહે. ના ના, હા હા, શેઠ આ બાજુ જવું પડશે. આ બાજુ પેલું શેડું પડ્યું. હા, રૂપા જેમ કેવું પડશે પૂર દે. આ બાજુ કોઈક અવાજ આવતો તો મન લાગે જવા દેવો. કોક કોરાના ગામે તો ને એવો અવાજ આવે. પેલો મોરો તો સારું કોઈ કાપતું નહીં, લાઈન જવા દેજે મને. આ બાજુથી અવાજ આવે હલે. આ શેડો બાદ જેમ કેવું પછી આ પૂર દેવાય ગડાવટ પલ્યું બકરો જઈ લે મોંથી. ઓય ચિયો અવાજ કરે છે કયો હલે? ઠસ ઠસ કરવા મંડે હું અત્યારે ખરા બપોરે.
હા મથુરભાઈ,
અલે આ કમોભાઈ કોન્ટ્રાક્ટર છે દાદા, લ્યો. હું કરો હો તાપના એકલ ચરીને?
આ ઝાડ કટ કરવા રાખ્યો.
હું કટકટ કરવા રાખ્યો? કાપવા રાખ્યો કે એમ કે તને કાપવા રાખ્યો?
ઓહો કાપા
આ ભોડું તો કાઢો બહાર.
લ્યો.
હા મતર ક્યાં કોક શું ભાવ હતે ઝાડ બાર કાપવાનો?
હા, આ તો પેલા જીતુભાઈ ને આલ્યો તો.
હા, એવું છે એમ?
ઓહો,
હવ હવ, કાપો કાપો તમે તાન.
ભાવ
બોલો, તમારે બાર તમારે ઝાડ બાર હાલવાનું હોય તો કહેજો.
ના ના, આપડે તો હાલ કોઈ ઝાડ બાર હાલવાના છે નહીં. આપણે શું ખોટ છે હાલ?
હા તો કહેજો.
હવ આપડે નહીં કોઈ કાપો થાય તાર, અને જરૂર પડશે તો કહેશું.
હા હા.
હો હવ તારા તાપનો ભાઈ મંડ્યો હારું, ખબર ના પડે. ઠંડા પણનો મજૂર બજૂર લઈને આવ્યો હતો, પાછો ચિયો આવ્યો. લ્યો મારા હાડું આયા તો. હલો, એ જય રોમાપી, જય રોમાપી. બોલો બોલો હાડું, કેવું છે? હા બસ લેર લેર હાલ તો. હે મફળિયો બફળિયો ફુવારા બુવારા ગાલે કહું. હા હા હા, ગાલ દીધા ફુવારા બધા મેં ગાલ દીધા. તને ચો વરસાદ હમણાં તો આવે હ. ના ના, વરસાદ નહીં આવતો એટલે તો ફુવારા ગાલવા પડે. પીરી પંચર મફળિયો થઈ ગઈ તાણ. હવ શું કે હો અત્યારે બિન સીઝન ના? એટલે આ વિવાહ લીધા છે તમે તો. લ્યો બિન સીઝન ના પૈસા તો હારું મારા જ હાલ પેલા ફુવારા બુવારા લગાયા બધું ફુવારા નવા લાવે તો એમાં બધા પૈસા જ જતા રહે. ટેકો વાત સાચી હે, કાલચેરી મારું એ આવશે એની એ વાત સાચી હે, પણ આ પણ હાલ સેટિંગ તો હોવું જોવે કે. આ હું ચો ના પારું, હું મારું આવશે એટલે તમે ટેકો કરવાના જ છો કે. ઓહો, પણ હાલ મારે થોડી ભીડ હ, પણ હેડો કોક કરું આગુ પાછું, વાંધો નહીં. હા ના ના, એ તો હું કરું કોક આગુ પાછું ભાઈ. અમે વિવાહ લીધા થોડા હતા ને પાછા તો પર કે બંધ તો રખોય. ના ના, બંધ ના રખોય તો તાર હું કરું હેડો કોક આગુ પાછું. હવ એ હા હા હવ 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 સમયસર આવી જયું. પા કંકુતી લઈને આવજો અને એ બાત થઈને નીકળો તો આ બાજુ આવતા જજો. હો એ હાર હાડું એ પાછા વિવાહ રાખ્યા. લ્યો છોકરા તે મન કઈ હાડું તમારે ટેકો કરવો પડશે. આમ યુવાને ટેકો પૈસા તો હાલ નહીં, પણ શું કરું તો પૈસા આવે, કોક વિચારવું પડશે. હા, આઈડિયા આવ્યો છે. કમા કોન્ટ્રાક્ટર શું કરો?
ઓ
હજુ પતી નહીં?
ના યાર, એકલો હું ત્યાં કાપે રાખું છું.
હવે પતવાનું જ છે. ઓમાં પતશે આખી જિંદગી કોમ છે, કોમ કોમ કરી બે હવે. અરે રે રે રે, કેવું હક લાકડો તમારે?
લાકડો આપણે તો ઉચ્ચક રાખીએ, મજૂરી રાખીએ, બધું રાખીએ છીએ.
હા એવું છે?
હા
આપણે હાલવા તો 400.
હા, તમાર તો યાર હમણાં તો એમ કહેતા હતા મારે તો ભગવાનનું આલ્યું બહુ છે, તે મારે તો ખોટ્યા નહીં ને અત્યારે ચમ તૈયાર થઈ ગયા હાલવા?
ઓહો, બહુ એ સન ખોટે નહીં, પણ વાત શું ખબર?
હા
હમણાં પેલા ફુવારા બુવારા લાવ્યો ને નવા, ખર્ચો એમાં પડ્યો હો બધો.
હા હા, બરોબર.
અને અચાનક હાઢુનો વાય જતા ફોન આવ્યો કઈ છોકરાને લગ્ન લીધો, ટેકો કરો.
હા,
એટલે એમાં હાલ તો સૌ નહીં પૈસા, પણ હું કહું આગુ પાછું કરીએ, કાલ ચેરી મારું આવે તો એક વખત ટેકો કરે.
એ સાચી વાત.
એટલે કહું આપણે બે એક મોહરો ને બે ત્રણ કણજો હું તે ભાવતાલ કયો તો કપાઈ નાખીએ.
જો ભાવમાં તો જો 12 રૂપિયા માનશું.
બરાબર,
ઉચ્ચક આલવું હોય તો ઉચ્ચક અને ભાવમાં આલવું હોય તો ભાવમાં.
તમે હાલ જોઈ લ્યો, ખબર જીમ પોહાઈ
હા, તો કશો વાંધો નહીં. હેલો ચોકન
હેડા દાન લ્યો, પકડો તમારો પોહારો. જો કમા ભાઈ, અરે આપણો મોહરો બરોબર.
આયરો છે તમારો મોવડો
આવ તમે તો ચેક કરી લ્યો તમારે જેમ કરવું હોય.
તો બરોબર છે.
એટલે માટલો ચેક કરવા આવ્યો તમે?
માટલો નહીં ચેક કરતા યાર,
તાનો આમ ખખરાવો આમ ટક ટક જેમ કાચું હક પાકું હોય
એ તો આ તો અમારી કાયમિકની પ્રેક્ટિસ છે.
એટલે હાથે ખબર પડે.
હા, થઈ જ ખબર પડે ને.
ઓહો હો હો, જો કે તે ચેવો ઓરિજિનલ હક ડુપ્લિકેટ હક?
આમાં જો ઓના તમારે ઉચ્ચ ચાલવો હોય તો 4500 રૂપિયા આવશે.
હા બરાબર, બસ પોચ નહીં થાય, પોચ કરી આલજો કે મજબૂત છે એમ તો અંદરથી ગુલાબી રંગ નીકળે લાલ.
ના, 4500. અરે આવું યાર મજબૂત આ પોલું ખખડે છે તે તો ગોળો મારો તો પછી એવું ખખડે,
આમ લાવો તમે કોરો ખખરા નહીં બને. આમાં આટલા આવો તમે, આ જુઓ,
એ તો એવું લાગે યાર તમને.
આ લાકડું જો મજબૂત કેટલું હ.
નહીં મજબૂત. આ ઓમ ખખડાઈએ ને તો એ અમને તરત ખબર પડે. અમે કાયમિક યાર
એટલે આ તો ચિયો માટલો નો પેલો વેપાર કુલડીઓનો તે તમે ખખડાઈને જોઈ લ્યો.
માટલો નહીં યાર. તમારે 4500 આલી દઈએ છેલ્લે.
આ ના પેલો બે બે ને પેલું રહ્યું તઈ કણ જો.
કંજો છે એમ 300.
ઓહો, એ તો ખખડાવાની જવાનું ને.
એ તપાસ તો કરવું પડે ને.
હવે હું કહું ઈ જવું નહીં, ખાલી આટલા રહી રહી કહી દો કે.
હા હા, તો તમારે ત્રણ હોય ને બધા થઈને તમને 9000 આલી દઈએ બધું.
હા કણ જો નામ બતાશે 10 કરી આલજો બરોબર, તમારું મારું રી.
ના યાર, એટલું ના પાડવા દો.
અરે 2 4 100 કણ જો ના 100,000 ગણો તો એનું આના 45,000 9 બરાબર છે. અમે ચોય પોકા પછી હેડો.
હા તે 9 તો મેં કીધા જ છું ને તમને યાર.
એટલે 10 કરી આલજો એમ કેવું મારું, મારા 10 નું સેટિંગ છે, 10 નું કરી મેલ્યું એટલે એવું ન કે મોહરો તો ગટાદાર મોહરો બારે માસ પેલો મોહરો તો તમને ખબર હે પોલો નહીં ઓરિજિનલ 10 કરી આલજો હેડો.
હા રે હેડો ને. અલે યાર પોલો થઈ ગયો હે તમારો મોવડો. હારું કાલે આવીને પૂછતાઈ મેલું.
હા વારે વેલા ખસ ખસ મંડી જ પડજો તો કોઈને પૂછ્યા કાછા વગર.
હા તે કશો હતો નહીં, સવારે આવીને.
અને આપણો પોતાનો જ છે તો કોઈ બોલે તો ઘોડામાં પોરો મેલી પા દેજો. હું તો
હા તે કશો હતો નહીં, કાલે આવીને પૂછતાઈ મેલું. પેલા મથુરભાઈને કંજો કાપવાનો કીધો હતો ને તે કાપી નાખવા દે મને તો.
જરા મજા આવી ગઈ હો. બાર ગમ ગયા. તારી મારા ખેતરમાં ચિયો ઠસ ઠસ કરે છે, ઝાડ કાપો હે? એલિયનની વાલા દમ ને કર. એટલે કને પૂછીને કાપી લે તું?
અલે મને તો મથુરભાઈને આપી તું કાપવા.
મથુરભાઈ ના બાપાનું હોય રે.
મથુરભાઈ કઈ મારે ત્રણ કંજો છું ને એક મોવડો હ તે કાપી જજો તમે.
હું બોલે, હું બોલે? હા હા.
જો ત્રણ કંજો અને એક મોવડો તે કાપવા મને તો કંટ્રાક્ટ આલ્યો હ.
મથુરિયા, એટલે આ તૈન કણ જોઈ બાપાનો એમ.
એ તો અમને તો મજૂરી આલ્યું તો અમારે તો આપવું પડે ને યાર.
એ મજૂરી ઉપર રાખ્યું હતી
ના ઉચ્ચક રાખ્યું હ.
તો પેલા પૂછવું હતું કે શેઢો કનો છે, ખેતર કનું છે,
પણ એ કઈ એટલે અમારે તો આપવું પડે ને યાર.
એ તો બધું કે, એ તો કુવામાં પરવાનું કે તો પડી જાય. હા
અમારે તો આપવું પડે ને યાર, અમારે તો મજૂરી ઊભી કરવી પડે કે.
એ બધું જવા દે. મથુરિયાએ કીધું ને
ઓવા
કણજો ને મોરો કાપવાની.
મોવડો જો ત્રણ કંજો અને એક મોવડો.
બરોબર. અને એમ નતું કીધું કે બાજુ ખેતર જાય ભોપાબાનું છે?
ના એવું તો અમને તો કશું કીધું જ નહીં.
કશું કીધું નહીં.
હા
અરે તું એ ભૂલી ગયો કે મારું ખેતર છે એમ? અને કણજી મારી ભાગવી જાય ભૂલી ગયો તું?
મારે તો પણ અમને તો ખબર જ નહીં તો.
કેમ ખબર નહીં?
અલે યાર અમારે તો
તો ખબર ના હોય ને તો કપાય ના
પણ અમને તો ખબર હતી યાર.
ઉપર. એ નહીં જા હેડ, એ મથુરિયામ બોલાવીને લા હેડ.
માથુભાઈ બોલાવતા આવું.
અરે બોલાવતા જા ના કોરો તો એમને નહીં મળે. બોડા મેં લઈને કારા એલિયન ની ઓલાદ આવા દે.
પેલો મોહરો કાપવાનું કાલ કીધું તું જી આવનારા. આ કમલાને મને લાગે કોમ કોઈ ઠેકોણા આવવાનો.
એટલે હું કમલા દોડતો દોડતો આવું છું તારું.
અલે યાર, તમારા ખેતરના શેઠ કોણ હ? બીજું ભોપાભાઈ નું ભાગ છે.
અરે કોઈ પેઠાપાનો ભાગ નહીં.
અલે યાર, મન તો માર્યો યાર ઈવોને.
અલે હનો મારે ચિયો હતો.
ભોપો તમાર.
અલે ભોપલાના હારા બુધવાળો હક નહીં?
બે ત્રણ લાફા મેલા ને કોળું બોળું પડાઈ લીધું.
એટલે હું કહેતો હતો રે?
હા, ઈ તો કે તમારો ભાગ છે એમ કેતો હતો.
અલ્યા તારા બાનો ભાગ છે ઈ કને?
કે મથુરિયાને બોલે, મથુરિયાના ટોગા બોગા એમ કે મથુરિયાના ને મથુરિયાના ટોગા ભાગી નાખું.
અલે મથુરિયા સિવાય કોઈનો ભાગ નહીં મ. એ હું ટોગા ભાગ તો હે ના ના એને એક તો
ઓવે, અને મન તો બે લાફા માર્યા યાર.
બે લાફા માર્યા.
ઓવે,
હા ખા તારા માં.
કે તારી મજૂરીએ લેવા ચો ઉભો રહી.
તું હા ખા મજો. એ હું
જલ્દી હેડો.
ના ના હું એ થઈ ગયો હોય એટલે હું કહેતો હોય છે ના ના એટલે એ હું સમજે હે.
જોક બધું કાપી નાના રમણ ભમણ કરીશું, નાના રમણ ભમણ.
ચિયો હલે એ.
તારો ભા હચિયો હતી.
અરે આના બખારા મોઢે હતી હતી.
એટલે બખાડા તી મોઢે હો કે હું મોઢે હોઈએ કે પેલા?
બી બખારા મોઢે નહીં. આવાના લાફા તો મિલે એમ કે.
એટલે એને ખબર હે કે હું કરતો તો
એ હું કરતો તો એ મીજ મોકલ્યો.
એ તારું નામ દઈ નોભર, તારું નામ દઈ કણઝા કાપતો તો. એટલે તને કીધું ખબર હે આ કણઝાની?
તે પણ મને તો આલુ તો હું તો
કપાયા હે ચમ?
આ એટલે તી કપાયા હો
કાપવા આવું જ ને.
તાન મીજ કપા લે તાન એમને થોડો આવે કપા.
એવું છે એમ? તમને ખબર એ નહીં કે કણઝા ભાગવા હોઈએ?
ખબર હન?
આ તો પછી મને પૂછ્યું ચમના.
એટલે લઈ લેજે મોયથી યાર ધાતુ.
એટલે લઈ લેજે એટલે કોઈ કાપવા દેખા તો મેં આયા નતા.
એટલે મારા ઈકન પેલ બાજુ ન રહ્યું ને મારા થોડી જરૂર છે એટલે કપાય. તું કોણ કહેનારો મને?
એટલે જરૂર હોય તો હું તો કીધું પાતારમાં જાય ને હોનું ખોદ તો નેકર હોય, કણઝા ના કાપી. એટલે તમારા જેવા હોય ને તો ગરમી ઓછી ના થાય દુનિયામાં, એટલી વાત એ જાય.
તારા ગરમી ઓછી કરવી હોય ને તો બીજી વખત ઉગે ને એને થરમાઈ એની ગરમી ઓછી કરજે. અત્યારે મારે મારી જરૂરિયાત પૂરી કરવા દે હેડ.
એટલે ગરમી કરી મારા બધું,
એટલે ગરમી જ કરું તાન.
એટલે
ના એટલે તું દાદા થઈ ગયો એમ કે છે?
કાપ્યા વગર નહીં રહી એમ
કાપીને જ જવા હે. દાદા થઈ ગયો તું ભાઈ.
એવું? એટલે તું ભૂલી ગયો કે ભાઈ આપણે મગજ ખરાબ હોય એમ.
અમારે તને હારો નહીં, આ જયરું લઈને એમને નહીં આયા પા.
એટલે આ કોરો કોરો પર ધાર વધારે જ થવાની,
યાદ કોરો એ પાવ તમારો નહીં, એ કોરો અમારો જ છે ને તમને પડશે પા, યાદ રાખજો.
તમારો કોરો તમને ના પડે.
મોને મોને પેલું નારિયું પકડી ઘર ભેગા થઈ જાય, પેલી ડોશી મરચું રોટલો ખાવા ખાઈ હુઈ જશે લેખનમાં. બાકી વધારાની મગજમારી કરવી નહીં હારી, આ તમને કીધું પા.
એટલે તમે મને ધમકાવશો તો હું વળી કહી દે કે કાપો એમ ને.
એટલે કાપો નહીં, કાપવાનો જ છે.
હે
કાપો નહીં, કાપવાનો જ છે.
એવું નહીં મોની, નહીં મોની.
જા કમા, પેલો કોરો રહ્યો થકમાં ઉડા રે.
હે અડેના અડેના અડે અડેના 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 અડે
અલે ઈ ન મારે નહીં ને. અલે હું આના ના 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 કહું હું કલાક નો મોને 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 ઉભો રહે.
આજ તો ના લે, તને કહી દઉં.
મેકી દે એનો હાથ, મેકી દે ના કે જાય હમણાં.
અલ્યા કોરો લાય લો મથુરિયા.
કાપી ગાલે હો.
ગોપલા જોઈ લેજે, જહેરું એક જહેરા પોડું વેધી નાખે તારું.
અલ્યા મારું એમ કેવું છે કે તમે ઝાડ ના કાપશો લે.
અલ્યા ઝાડ ના કાપશું તો ખાશું હું? શું ખાશું તું? આલે ખવડાવવા લાય, મારે 10,000 ની જરૂર હે, લાય લાય હેડ.
અલ્યા 10,000 ની જરૂર હોય તો કોઈક બીજા રસ્તા હું.
એટલે બીજો શું રસ્તો? હાલમાં ફળ્યો પાકી તો બે હેડમાં જઈને માગી લેવું.
અલ્યા મગફળીઓ ના પાકે તો કોઈ નહીં, બૈરીના દાગીના વેચી માં ડોશીના જા.
એટલે વેકી મારવા લાય કન કરાય ને વેકી મારવા કરાય હું કોઈ?
તાન વરી
મારા રૂપિયા 10,000 ની જરૂર હોય, બે કણજો ને એક મોરો.
તમે મારો કોરો આલી દેજો.
ઓને કહી દે, ઓને કહી દે ચા કરતા કેટલી ગરમ હે, બરોબર?
એ તો ગરમ જ રહે.
કોરો આલી દેજો તમે,
ઓર્ડર કનો હ? મથુરિયાનો ઓર્ડર હ.
કોરો છે ને,
કોરો આલી દેજો તમે, આ કહી દીધું તમે.
આ કોરો નહીં મળે.
એક વારો તું આલી દે મોને મોને, નકર હજુ તારા હાજુ ઘેર જવું હોય ને
એટલે આ ઝાડ કપાજી નહીં, કોરો તો આલી દે પણ.
આ થકમાં હઈ જા કંઠી હોય થી જ જહે.
એટલે હજી નહીં મોનો એમ તમે લે.
મોને મોને તારા ભોપલા હોય થી હાજુ જવું હોય ને તો એને કોરો આલી દે, મોને મોને નાળિયું પકડવાનું કર તું.
હા તો લે ભાગી ગાલો લ્યો.
અલે હમણાં ભાજી જાય.
હા લે ભાગી ગાલો.
અલે અરે મોનશે નહીં, હમણાં મારું મગજ જહે ને તો હમણાં ભાજી નાખે હો તને.
જા જા સોની મોની, જા સોની મોની તારે એટલે ઓને કોરો વારી કોરો કાઢ્યો હો.
એ સોની મોની કોરો આલવાનું કર તું, કોરો આલી દો હજુ.
ભોપલા લાફા ઝાપટ કરે નહીં પાહો, એકલો તું નહીં એટલું યાદ રાખજે. આમાં મથુરિયો ઉભો રહ્યો.
મથુરિયો ઉભો રહ્યો કે મથુરિયાનો બાપ ઉભો રહ્યો હોય. હવે તો છે ને આ ઝાડ નહીં કપાય. અને આ કાપશે ને તો આ કમલો કાપવાનો હતો ને, ગરદન કાપી લે. મથુરિયા મોણું હોય તો મોણી જાય.
મેકી દેજે હો, હજુ તને કહું મેકી દેજે ને કે
હજી કહું ઝાડ તો નહીં કાપવા
નહીં કાપું
ભોડું હલારું ઉજ્યું.
દઉં,
મારે, નહીં કાપું, હું ઘેર જતો રહું.
નહીં કાપવું ને આ તો ઉપર કોરો નહીં મળે, ઉપર
ના ના, મારો કોરો તો આલો, કોરો આલો મારો,
ઉપર કોરો નહીં મળે.
કોરો હાલ લે લઈ નો.
અને હું એ જોઉં તું કને બોલાવી હેર કાપવા હું બે
અલે આ હલકું ન કઈ કીધું હમણાં મરી જાય
કોરો આલી
એટલે હમણાં મરી જાય
જોણે, હમણાં
દો.
હાચું કહું.
મગજ મારું ઠેકોણો તો અંદી આલી દે, નકર જોણે હમણાં ઢગલો થઈ જાય હોય કન.
તાણ બોલાય કાપવા વાળા બોલાય હેર હું જોઉં કોણ કાપ.
હારું તાણ જો હમણાં હોજ પડતા પડતા કણજે પૂઈ નહીં જોણે.
એટલે આ મરી જાય મથુરિયા ગરમી
મારી તો તમે જ હાલ દે, સુધરી જાઓ. હજુ કહું ટોકા હાજર રાખવા હોય તો હાલી દો.
કુદરત નહીં સોરે એટલું યાદ રાખજો તમને.
કુદરત હાલ ચમ હાલી દેતી નહીં પૈસા મને?
પૈસાની વાત નહીં મથુર,
હાલ મારે જરૂર હોય ભોપલા, લાય તું હાલ દે તો, તું હાલ દે તો 10,000 તો મફળિયા કાઢીને તને 10,000 પાછા લે, મારે ઝાડ કાપવું જ નહીં.
મોની જો લે જાન ના કાપશો હું સાચું કહું.
જા
એટલે તારે 10,000 લેવો હોય ને તો લઈ જજે, બાકી જાન નહીં કપાય.
હારું તને હું હજુ આવ, તને મફળિયો કાઢીને 10,000 લેવાની, બાકી ઝાડ નહીં કાપવાનું.
બરોબર, જાન નહીં કાપવાનો હો ને.
જા હવે જા ઉપર હેડ.
આ ભૂલ કરીએ કરી અને કોઈ કાપતું હોય તો એ ના કાપવા દેતા લે.
એટલે આ ઝાડથી શું થાય તે
એટલે આ ઝાડથી સોયલો મળે, બરોબર, પર્યાવરણ હચવાય, ઓક્સિજન શુદ્ધ મળે. અને જે તમે ગરમીનો અનુભવ કર્યો ને આ 2024ની અંદર, બરોબર, એ ગરમી કારણ શું હતું? ઝાડ વધારે કપાવાના કારણે.
આમાં આખું
એટલે 50-50 ડિગ્રી ગરમી પોકી ના હોય તો,
એમ પચા તો પર ઘેર એસીમ જઈને હુઈ જવાનું શાંતિથી. પચા પર તો બધાના ઘેર ના હોય તો હારું હેડ આમાં.
એટલે બધાના ઘેર એસી ના હોય લે, સમજ્યા ને?